નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોની જીત, લોન માફી અંગે સમાચાર, ડરામણી આગાહી, વરસાદનું સંકટ, ગાડી લેવા માટે સરકાર પચીસ હજાર રૂપિયા આપશે, લાયસન્સને લઈને મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં પાક નુકસાનની સહાય જમા થઈ, ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો, મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબરી, લોન હપ્તામાં થશે ઘટાડો, તો તમારું પાન કાર્ડ પણ બંધ થશે અને આયુષ્માન કાર્ડ પણ બંધ થશે. ખેડૂતોને બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય, લોનના હપ્તા માટે છે સૌથી મોટા સમાચાર, દરેકને મળશે દસ હજાર રૂપિયાનો હપ્તો. પાંચ તારીખ પહેલાં તમારે આજે છેલ્લી તારીખ છે, તમે કામ પતાવી લો. બધાને મળશે મિત્રો ઘરનું મકાન. જૂના વાહનો નવા નિયમો, મોંઘવારી વધતા લોકો મૂંઝાયા, ખેડૂતોનું મોટું આંદોલન થશે, તૈયાર રહેજો. ખેડૂતોને પાક વીમાના પૈસા મળશે અને આ સાથે સાથે આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને બેંક ખાતામાં પૈસા, લોન અને સૌથી મોટા સમાચાર કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત, પાન કાર્ડના નવા નિયમો લાગુ, મુખ્યમંત્રી દ્વારા હવે તમારું કામ નહીં અટકે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે છે એ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોની જીત થઈ, લોન માફી અંગે છે જવાબ માંગવામાં આવી રહ્યો છે. ખેડૂતોની જીત અને સરકાર ખેડૂતોની વાત સાંભળી. મિત્રો આજે કિસાન સહાય સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક યોજાઈ હતી. કિસાન સહકાર સમિતિએ ત્રણેય માંગણીઓ લેખિતમાં આપી, જેમાં કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણીઓ ઉપર વિચાર કરવામાં આવશે અને ખેડૂતોના હિતમાં જે છે એ સરકાર દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવશે કે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે. તો હવે મિત્રો ત્રણ માંગણીઓ કઈ કઈ છે તમને જણાવી દઈએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે આજથી લગભગ દોઢ મહિના પહેલાં જે આંદોલનની શરૂઆત થઈ રહી છે. હવે આ ગુજરાત રાજ્યની અંદર માત્ર ખેડૂતોનું આંદોલન નથી મિત્રો, આ ગુજરાત રાજ્ય સિવાય પણ ખેડૂતોનું આંદોલન છે એવું ગણી શકાય, કારણ કે મિત્રો શરૂઆત થઈ ગઈ છે. આ આંદોલનના મારફતે ખેડૂતો માટે છે એ સરકાર શું શું કરી શકે એ તમને જણાવી દે. તો મિત્રો અત્યારે છે એ ખેડૂતો દ્વારા જે સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમ કહો તો પણ ચાલે અને ખાસ કરીને પત્ર લખવામાં આવ્યો છે એમ કહો તો પણ ચાલે, જેની અંદર મિત્રો લખવામાં આવ્યું છે કે ખેડૂતોની ત્રણ લાખ રૂપિયા સુધીની જે મંડળી છે તે માફ કરવામાં આવે. બીજું કે ખેડૂતોને જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી જે મગફળી છે, રાયડો છે, જીરું છે, તેમજ ઘણા બધા એવા પાકો છે, ધાન્ય પાકો છે કે જેની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે અને એક ખેડૂત પ્રતિ ખેડૂત દીઠ જે જથ્થો હોય છે એમાં વધારો કરવામાં આવે. માની લો કે બસો મણ મગફળી છે એ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે જે ખરીદી છે એ થવી જોઈએ, પરંતુ એની જગ્યાએ એકસો ને પચીસ મણ જ ખરીદી છે એ થતી હોય છે. બીજા નંબરની અંદર વાત કરીએ તો મિત્રો જે બીજી માંગણી છે, ખેડૂતો દ્વારા જે માંગણી કરવામાં આવી છે એમાં અત્યારે સરકાર તરફથી છે એ બે હજાર ને ઓગણીસમાં પાક વીમાના પૈસા છે એ મંજૂર કરી દેવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પાક વીમાના પૈસા છે જમા નથી થયા, તો એ પાક વીમાના પૈસા ખેડૂતોને મળી જાય. ત્રીજા નંબરની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાત સરકાર તરફથી જે છે એ ખેડૂતોએ જે પણ ખાસ કરી કહી શકાય કે અત્યારે મોટા પાયે છે એ ખેડૂતોએ બેંક લોન લીધી છે, પાક ધિરાણ લોન લીધી છે, મંડળી લોન લીધી છે, તો આ તમામ લોનો માફ કરવામાં આવે અને ખેડૂતોનું દેવું છે એ પણ સંપૂર્ણ માફ કરવામાં આવે એ બાબતે અત્યારે છે પત્ર લખવામાં આવી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ડરામણી આગાહી સામે આવી છે, વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. મિત્રો આ ઉપરાંત આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકવાની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ થવાના કારણે કમોસમી વરસાદ વરસી શકશે. તેમજ અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ છે એ વધશે અને આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ના જે ભાગો છે એમાં પણ માવઠાની આગાહી છે કરવામાં આવી રહી છે. સાથે વરસાદ ખાબકવાને લઈને એવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે કે કેટલાય શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. તો વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે. માવઠાની પણ અસર છે એ થવાની જોવા મળી રહી છે, એટલે કે માવઠું પણ થઈ શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂતોનો અત્યારે છે એ રવિ સિઝનના પાકની માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો આ તૈયારીઓ બગડશે કે કેમ એ હવે આવનારા દિવસોની અંદર ખ્યાલ પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગાડી લેવા માટે સરકાર તમને છે એ આપશે પચીસ હજાર રૂપિયા. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમને પચીસ હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. હવે આ કઈ યોજના છે, કઈ રીતના તમે આ યોજના અંતર્ગત છે લાભ લઈ શકો એ સૌપ્રથમ તમને જણાવીએ. તો ગાડી ખરીદવા માટે તમને છે એ સરકાર તરફથી પચીસ હજાર રૂપિયા જે આપવામાં આવે છે એમાં ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના છે અથવા ઈ બાઇક સહાય યોજના છે. રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તેમાં તાત્કાલિક મુખ્યમંત્રી જે બે હજાર વીસમાં હતા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, જે હાલ એમનું અવસાન થયું છે, એમના દ્વારા આ યોજના અંગેની જાહેરાત કરવામાં આવી હતી.
અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી તરીકે પંચથલી ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી document Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજ આઈડી, વિદ્યાર્થીઓ માટે આવક પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટની છે એ જરૂર પડે છે. તો જે પણ લોકો પાસે આટલા ડોક્યુમેન્ટ છે તો એ પચીસ હજાર રૂપિયા સુધીની સહાયતા છે એ ટુ વ્હીલ ખરીદવા માટે એટલે કે ઈ બાઇક ખરીદવા માટે છે એ લાભ લઈ શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે સંપૂર્ણ કૌશલ્ય હશે તો જ તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોની અંદર પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જેમાં તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો તો પહેલાં મિત્રો દસ પાસ ઉપર ડ્રાઇવિંગ લાયસન્સ નીકળતું હતું, પરંતુ હવે એ નિયમોની અંદર ફેરફાર થયો ગયો છે. તમારી પાસે સંપૂર્ણ જે કૌશલ્ય છે, તમામે તમામ તમારી પાસે ડોક્યુમેન્ટ હશે અને શિક્ષણ પણ પૂરેપૂરું હશે તો જ તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ કઢાવી શકશો. તો આ અંગે સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના વિશે તમને વધારે માહિતી જણાવી દઈએ તો મિત્રો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત સિસ્ટમ આવી ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી જે રીતે અકસ્માતના બનાવો બને છે તેમાં વાહન ચાલક પાસે લાયસન્સ હોવા છતાં તેની વાહન ચલાવવાની ગુણવત્તા ક્ષતિયુક્ત હોવાનું બહાર આવ્યું છે. એઆઈના કેમેરા થકી નિવારી શકાશે. કેટલીક આરટીઓમાં ઓળખીતાઓને પણ લાયસન્સ આપવામાં આવે છે, એના આંખ આડા કાન છે એ થઈ જતા હોય છે, પરંતુ હવે તમામે તમામ જે લાગવગ ચાલતી હતી એ લાગવગ હવે ચાલશે નહીં. તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો તમારે છે એ આરટીઓ ખાતે જવું પડશે અને આરટીઓમાં જઈને જ તમારે છે તમામે તમામ કામ કરવું પડશે. તો આ અંગે છે અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે અને તેમાં પણ અત્યારે જે માહિતી એવી મળી રહી છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આરટીઓને લઈને નિયમોની અંદર છે એ ફેરફાર કરી દેવામાં આવ્યા છે, કડક નિયમો બનાવી દેવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય છે જમા થવા મળી છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પાક નુકસાન ઉપર વ્યાપક થયેલ નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક દસ હજાર કરોડ રૂપિયાના કૃષિ રાહત પેકેજની જે છે અમલવારી ઝડપભેર થઈ ગઈ છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં રૂપિયા ઓગણચાલીસ લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને છે એ બેંક ખાતાની અંદર પૈસા મોકલી આપવામાં આવ્યા છે, જેમાં અત્યારે લગભગ એક હજાર ને અઠ્ઠાણું કરોડથી પણ વધુની સહાય જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી એના માટે આજે છેલ્લો દિવસ છે. આજે પાંચ ડિસેમ્બર અને છેલ્લો દિવસ, તમે પણ રજિસ્ટ્રેશન કરાવી ઓનલાઈન અરજી છે એ કરી દેજો, જેથી કરી તમે પણ પાક નુકસાન સહાય યોજના અંતર્ગતના પૈસા છે એ લગભગ એકાદ અઠવાડિયાની અંદર મેળવી શકશો. તો તમે પણ છે એ કૃષિ રાહત પેકેજ અંતર્ગત લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળનાર જે બે હજાર રૂપિયાનો હપ્તો છે તેની અંદર વધારો થઈ શકે છે. અત્યારના જે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી ગયા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને. જો તમે pm kisan yojna અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના છે. કેન્દ્ર સરકાર બે હજાર છવ્વીસ અથવા સત્યાવીસ માટે બજેટ જે તૈયાર કરી રહ્યું છે એમાં આ બજેટ લાંબુ ચાલવાનું છે, બહુસ્તરીય પ્રક્રિયા શરૂ થવાની છે અને આ મહિનાઓ સુધી ચાલનારી કવાયતનું પણ નેતૃત્વ નાણાં મંત્રાલય એમઓએફએ કરી છે. તેમાં મિત્રો નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્ય અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે અને આ બજેટમાં ખેડૂતોને લગતી જે મોટી જાહેરાતો છે એ પણ સામેલ કરવામાં આવી છે. જેમાં હવે મિત્રો એવું માનવામાં આવી રહ્યું છે કે આવનારા વર્ષ માટેનું જે બજેટ જાહેર થશે, બજેટ રજૂ થશે, એમાં ખેડૂતોને જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે pm kisan yojna અંતર્ગતનો, દર ત્રણ મહિને, દર ચાર મહિને આ હપ્તો આપવામાં આવે છે, એની અંદર ઘટાડો થશે અને ખાસ કરીને આ જે રકમ છે એની અંદર વધારો થશે. એટલે જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એના જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો પણ તમારા બેંક ખાતાની અંદર છે જમા થઈ શકે છે. તો સરકાર તરફથી જ્યારે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના જે છે એ સમાચાર મળી રહ્યા હોય ત્યારે તમારે ધ્યાન રાખવું કે આ pm kisan yojna અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોના બેંક ખાતાની અંદર જ્યારે હપ્તો આપવામાં આવતો હોય છે તો એ હપ્તાની રકમ ખેડૂતો સીધી જ છે એમના બેંક ખાતાની અંદર મેળવી શકતા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબરી આવી ગઈ છે. મિત્રો, માર્કેટિંગ યાર્ડમાં શિયાળાના નવા શાકભાજીની આવક શરૂ થઈ ચૂકી છે, જેને પરિણામે બજારમાં મકબલ શાકભાજીની આવક શરૂ થઈ ગઈ છે અને સારો ભાવ પણ મળી રહ્યો છે. ખેડૂતોને પણ સારો ભાવ મળી રહ્યો છે અને આવેલ જે ભાવ છે એમાં કમોસમી વરસાદના કારણે મોટા ભાગના પાક ધોવાઈ ગયા હતા, જેને કારણે તમામ શાકના ભાવ છે એ આસમાને પહોંચ્યા હતા. મોટાભાગના શાક છે એ સો રૂપિયાથી દોઢસો રૂપિયાના પ્રતિ કિલો થઈ ગયા હતા, પરંતુ હવે નવી આવક સાથે ભાવ પણ ધીમે ધીમે ઘટી રહ્યા છે, એટલે શાકભાજીની કિંમતની અંદર પણ મોટો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન હપ્તા છે એમાં મોટો ઘટાડો થશે. જો તમે લોનના હપ્તા ભરી ભરીને થાકી જ ગયા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે મિત્રો, લોન હપ્તા છે, ઈએમઆઈ છે, એમાં હવે હોમ લોન હોય, ક્રેડિટ લોન હોય કે પછી બેંકમાંથી લીધેલી કોઈ પણ લોન હોય તો તેના હપ્તાની અંદર ઘટાડો થશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા આગામી એટલે કે આજે પાંચ ડિસેમ્બરના રોજ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા જે પચીસ બીપીએસનો છે એ ઘટાડો કરવા માટેની જાહેરાત કરી છે.
અને નિષ્ણાતોના ધારણા એવી છે કે જો આવું રહેશે તો મિત્રો હોમ લોન તેમજ ઓટો લોન છે, વ્હીકલ લોન છે, ટુ વ્હીલ ફોર વ્હીલ માટેની જે લોન છે એ હવે સસ્તી થશે અને એમની અંદર જે ઈએમઆઈ આપવામાં આવે છે, ઈએમઆઈ ભરવા માટેની જે તારીખ આપવામાં આવી છે એમાં પણ ફેરફાર થશે અને જે હપ્તો તમારી પાસેથી વધારે વસૂલવામાં આવતો એની જગ્યાએ નાનો હપ્તો રાખીને પણ તમે લોન ક્લોઝ કરાવી શકો. તો આ પ્રકારે હપ્તા છે એ ઘટાડો થશે, હપ્તાની અંદર મોટો ફેરફાર થશે એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તમારું પાન કાર્ડ છે એ હવે બંધ થઈ જશે. જો મિત્રો તમે અત્યાર સુધી તમારા આધાર કાર્ડને લઈને અને પાન કાર્ડને લિંક નથી કરાવતા તો તમારું પાન કાર્ડ છે એ બંધ થઈ શકે છે. સૌથી મોટા સમાચાર એ છે, આધાર કાર્ડ અને પાન કાર્ડને તમારે લિંક કરાવવું પડશે. જે પણ લોકો આધાર કાર્ડ પાન કાર્ડને લિંક નથી કરાવતા એમના બેંક ખાતા પણ બંધ થઈ જશે અને પાન કાર્ડ સાથે જોડાયેલા તમામ જે ડોક્યુમેન્ટ હશે એને પણ ડીએક્ટિવેટ કરવામાં આવશે. તો તાત્કાલિક વહેલી તકે તમે આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવી અને કેવાયસી કરાવી લો. જો કેવાયસી કરાવવાનું બાકી હોય તો તમે વહેલી તકે છે તમારા નજીકના સીએસસી સેન્ટર છે, કોઈ પણ એવી જે સેન્ટરો હોય કે ત્યાં તમારું પાન કાર્ડ અપડેટ કરતા હોય, પાન કાર્ડને છે એ કેવાયસી કરી આપતા હોય તો એમની પાસે જઈને કેવાયસી કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ બંધ થવાને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો હવે આયુષ્માન કાર્ડ પણ બંધ થઈ શકે છે. ગુજરાતમાં આયુષ્માન કાર્ડ એટલે કે આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા મધ્યમ વંચિત વર્ગના જે અંદાજે તેર લાખ કરતાં પણ વધારે જે છે એ આ કાર્ડ આવકના કાર્ડ છે એ ખોટા દર્શાવવામાં આવી અને આયુષ્માન કાર્ડ કઢાવી લેવામાં આવ્યું હતું. તો એ આયુષ્માન કાર્ડ હવે છે એ તમારા બંધ થઈ જશે. તો આયુષ્માન કાર્ડ બંધ થવાને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં ઘણા બધા લાભાર્થીઓ કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે જો આયુષ્માન કાર્ડ બંધ થઈ જાય તો સફેદ અથવા તો મફતની જે સરકારી યોજના અંતર્ગતનો રજિસ્ટ્રેશન કરાવવાનો ખર્ચો પણ નથી ઉપડતો અને બેંક ખાતાની અંદર પણ જે તે તમે સમયે છે એ ચેક કરો તો ત્યારે બેંક ખાતાની મારફતે પણ અપડેટ નથી આવતું. તો આ બાબતે છે અત્યારે વાતચીત કરવામાં આવી રહી છે કે શું ખરેખર જે સરકાર તરફથી કહેવામાં આવ્યું હતું કે આ જે આયુષ્માન કાર્ડ, પાન કાર્ડ અને રેશન કાર્ડ, આધાર કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે, તો એવી રીતના આયુષ્માન કાર્ડને પણ બંધ કરી દેવામાં આવશે કે કેમ એના વિશેના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાનો મોબાઈલ ખરીદવો હોય તો પણ સબસિડી મળશે અને પંદર હજાર રૂપિયાનો મોબાઈલ ખરીદવો હોય તો પણ સબસિડી છે એ મળશે. હવે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર એ આવી ગયા છે કે મોબાઈલ ખરીદવા માટે સબસિડી આપવામાં આવશે અને આ યોજના અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આઈ ખેડૂત પોર્ટલમાં તમે રજિસ્ટ્રેશન કરાવી ફોર્મ ભરી દેશો એટલે તમને મોબાઈલ ખરીદી ઉપર છે એ છ હજાર રૂપિયાનો મોબાઈલ છે એ સબસિડી સ્વરૂપે મળશે. માની લો તમે દસ હજાર રૂપિયાનો મોબાઈલ ખરીદો છો તો ચાલીસ ટકા તમને સબસિડી આપવામાં આવશે, એટલે તમને છે એ ચાર હજાર રૂપિયાનો ફાયદો થશે. પંદર હજારનો મોબાઈલ ખરીદો છો તો તમારે છે એ છ હજાર રૂપિયાની સબસિડી મળશે, એટલે કે એમાં પણ ચાલીસ ટકા છે એ સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે છે એ દરેક લોકોને દસ હજાર રૂપિયાની ભેટ મળવાની છે. આયુષ્માન કાર્ડ અને જનધન યોજના અંતર્ગતના જે ફેરફાર થાય છે તો એવા ફેરફારને ધ્યાનમાં રાખી અને હવે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે દસ હજાર રૂપિયા જનધન બેંક ખાતાની અંદર ઓવરડ્રાફ્ટની લિમિટની સુવિધા આપવામાં આવી છે. હવે તમે ઓવરડ્રાફ્ટ કરાવો છો તો એમાં પણ તમને દસ હજાર રૂપિયા સુધીની છે એ લિમિટ આપવામાં આવશે. ઓવરડ્રાફ્ટની લિમિટના માધ્યમથી તમે છે એ તમારા બેંક ખાતાની અંદર એક પણ રૂપિયો ના હોય તો પણ તમે છે એ લિમિટનો ઉપયોગ કરી શકો છો. અને આ લિમિટનો ઉપયોગ કરવા માટે તમારે છે એ બેંક જનધન ખાતું ખોલાવવું પડશે બેંકની અંદર. અને આ જનધન ખાતું છે એ મિત્રો તમારી પાસે દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ હોવું જોઈએ. અને એમાં પણ જો તમે એક પણ રૂપિયાનો ચાર્જ નથી ચૂકવતા, તમારે છ મહિના સુધી ટ્રાન્ઝેક્શન કરવાના છે, સારું ટ્રાન્ઝેક્શન હશે તો તમને છે એ મિત્રો લાભ આપવામાં આવશે દસ હજાર રૂપિયા સુધીના ઓવરડ્રાફ્ટના લિમિટનો. જે પહેલાં પાંચ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની લિમિટ હતી, પરંતુ હવે એ વધારી અને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને એ પણ ઝીરો ટકા વ્યાજે છે એ તમારે ઓવરડ્રાફ્ટ છે એ ભરવાનો રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બધા લોકોને ઘરનું મકાન મળશે. મોદી સાહેબે કીધું એટલે પાકું. જેમાં મોદી સાહેબે કીધું છે કે હવે દરેક લોકોને ઘરનું મકાન આપી દેવામાં આવશે. જેમાં પીએમ આવાસ યોજના અંતર્ગત લાભ લેનાર જે પણ લાભાર્થીઓ છે એમને સીધો જ લાભ મળશે. ખાસ કરી અને બે હજાર ને ઓગણીસથી મોદી સરકાર દ્વારા જે ભારત દેશની અંદર નેતૃત્વ ચલાવવામાં આવી રહ્યું છે ત્યારથી અત્યાર સુધીમાં મિત્રો ખાસ તમે જોઈ શકો છો એ પ્રમાણે અગિયાર વર્ષની અંદર ચાર કરોડ જેટલા આવાસો છે તૈયાર કરી દેવામાં આવ્યા છે. અને જેની અંદર મિત્રો આજે આવાસો તૈયાર કરવામાં આવ્યા છે એ પણ સરકાર તરફથી ભેટ આપવામાં આવ્યા એમ પણ ગણી શકાય. તો પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો તમે વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેજો. હવે સરકાર તરફથી છે એ નવા નિયમો અને ફેરફારોના મારફતે તમને છે એ આવાસની યોજનાના લાભ છે આપવામાં આવશે. ત્યાર પછી સમાજની અંદર આગળ જોઈએ તો જૂના વાહનોના નવા નિયમો સામે આવી ગયા છે. જો તમારી પાસે જૂનું ટુ વ્હીલ ફોર વ્હીલ હોય તો તમે એને સ્ક્રેપ કરાવી શકો છો. સ્ક્રેપ ન કરાવવું હોય તો તમે એને વેચાણ કરી શકો છો. વેચાણ કરી અને નવું ખરીદી શકો છો. તો તમે પણ જૂના વાહનોથી કંટાળી ગયા છો, જેમાં પીયુસી આરસી બુકના ઝંઝટ હોય છે, તો એવી જે ગાડીઓ હોય છે એ ખાસ કરી કબાડી ખાને અથવા તો જે તે પછી ઓટો ગેરેજ હોય છે એમના મારફતે પણ તમે છે કોન્ટેક કરાવી શકો છો કે તમારી પાસે જો જૂની બાઇક કે ટુ વ્હીલ ફોર વ્હીલ કે પછી કોમર્શિયલ એવું વાહન કે જે પ્રાઇવેટ સેક્ટરમાં ચાલતું હોય એ દરેક અપડેટ છે એ આપણે ગુજરાત સરકાર તરફથી જે નિયમ બનાવવામાં આવ્યો છે પંદર વર્ષ સુધી પીયુસી કંટ્રોલનો, તો એ આપણે જાળવી લેવાનો છે. અને ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા જે પણ ફેરફાર કરવામાં આવે એ હિતના અને દરેક લોકોના પ્રજાના છે એ હિતમાં જ નિર્ણય લેવામાં આવતો હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોંઘવારી વધતા લોકો મૂંઝાણા છે, કારણ કે હવે મોંઘવારી વધશે એમ લોકોને છે એ મૂંઝવણ થશે. કારણ અત્યારે જે છે એ અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાંથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ફેરફાર થતો જોવા મળશે એની જ મોટી અસર છે આપણા સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર પણ મોટા પાયે છે એ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અને હજી પણ આવનારા દિવસોની અંદર ગુજરાત અરબ સાગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો એ પણ શક્યતા દર્શાવવામાં નહીં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારું કામ અટકશે નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કહી દેવામાં આવ્યું છે. સીએમનો મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં. બત્રીસ સિટી સેવિક સેન્ટરોની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી છે. નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળોએથી મળી રહે એ હેતુથી આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સિટી સેવિક સેન્ટરો સહિતની જે સર્વિસીસ છે એ તમામ સર્વિસો ઇઝ ઓફ લિવિંગના સેન્ટરના આશયથી કરવામાં આવે તો જ ગુજરાત સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એને બિરદાવવામાં આવશે. તો આ પ્રકારની એક પ્રોસેસ છે એ ફરી એક વખત શરૂ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પણ ફેર આપવામાં આવશે એ આપણે ખીચામાં લઈને ચાલતા થશું, કારણ કે આજ દ્વારા પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ દર્શાવવામાં નથી આવ્યું. તો આપણે પણ શું કામ આપણે ગુજરાત સરકાર દ્વારા જે આપેલ જ્ઞાન વિધિ છે એમની વાત કરતા હોય તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટે બેથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની પણ આપણે સમીક્ષા કરશું અને વાતાવરણની અંદર જે મોટો પલટો આવ્યો છે એ પણ આપણે ચેક કરીશું કે કેટલા દિવસ સુધી આગાહી રહેશે. લગભગ તો છવ્વીસ સત્યાવીસ નવેમ્બર ડિસેમ્બર સુધી જ આગાહી રહેશે. ત્યાર પછી જો ફેરફાર થાય તો એ જાણકારી કરવામાં આવશે. તો આ પ્રકારે અત્યારે આજના તાજા સમાચાર મળી રહ્યા છે અને આજના તાજા સોના ચાંદીના ભાવ પણ જોઈ લઈએ. ગુજરાત રાજ્યની અંદર બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અને એકત્રીસ હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તો આજના વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.